નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. જે રીતના અત્યારે લગ્નગાળો ચાલુ રહ્યો છે, એમાં તમે જોઈ શકશો કે શ્રી મહર્ષિ વાલ્મિકી સમાજ દ્વારા પણ એક સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, જેમાં ખાસા બધા સમૂહ લગ્નોના જોડા બેસવાના છે. જેના પ્રકારના તમે દ્રશ્યો બતાવી રહ્યો છો. સામે તમે જોઈ શકશો કે બધા વરરાજા વરઘોડા સાથે અત્યારે મકરપુરા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે ત્યાં ઉપસ્થિત રહ્યા છે. જે પ્રકારના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. જોઈ રહ્યો છો કે સાત જોડાના સમૂહ લગ્નમાં બેસાડવાના છે. સાથે સાત જોડાના લગ્નોના જે પણ જાનાયાઓ છે એ લોકો ખૂબ ઉત્સાહભરે અત્યારે જે વરઘોડા આવ્યા છે એની અંદર ઉત્સાહભરે રીતના આવી રહ્યા છે. જ્યાં લગ્નનો પ્રસંગ કરવામાં આવે છે ત્યાં ડિસ્કો સાથે પોતાના વરરાજાને લઈને ઉપસ્થિત રહ્યા છે. હાલ જે પણ પ્રકારના દ્રશ્યોની વાત કરીએ, અંદર જે પણ ઉપસ્થિત રહ્યા છે, જે રીતના મકરપુરા શ્રી મહા શ્રી મહર્ષિ વાલ્મિકી સમાજ દ્વારા જે પણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે એ આયોજનના જે પણ દ્રશ્યો છે એ તમને અમે બતાવી રહ્યા છે.
દીકરીઓને મદદ કરી સંસ્થાને હંમેશા તડકો
મકરપુરા મસ્જિદનું જે મેદાન છે ત્યાં આગળ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કેટલા સમૂહમાં લગ્નના જોડા બેસવાના છે, એની સાથે કેટલા લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે, શું છે સમગ્ર એ જે મહર્ષિ વાલ્મિકી સમાજ દ્વારા જે પણ આયોજન કરવામાં છે એમના લોકો સાથે આપણે વાત કરીને જણાવીશું.
સાહેબને ત્યાં જતા હોય તો અનુમતિ આપવા માટે તો પોતે પોતાના ત્યાંથી પોતાના મંચમાંથી નીચે ઉતરી અને એક સેવક બનીને પોતે સ્વાગત કરતા હોય.
પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારે લગ્નગાળો ચાલુ હોય ત્યારે વાલ્મીકી સમાજ દ્વારા પણ કંઈક ને કંઈક પ્રવૃત્તિ કરવામાં આવે છે.
કેમ કે સંત મળે પરમાર્થી શીતલ જાકો અંગ, સંત મળે પરમાર્થી શીતલ જાકો અંગ, તપક બુઝાવે ઓર કી દે દે આપનો રંગ. જેમ એક ઝાડ નીચે જવાથી આપણે એક શીતળતા મળતે છાંયડો મળતો હોય છે સાહેબ, એમ એક સંતના સાનિધ્યમાં રહેવાથી પણ એક શીતળતા મળતી હોય છે.
જે રીતના વાત કરીએ મારુતિ મંડળના જે ના જે પ્રમુખ છે, જે ભગતભાઈ છે, એમની સાથે પણ આપણે ચર્ચા કરીશું.
મારુતિ મંડળના પ્રણેતા ભક્તરાજસિંહ ભાગ્યાભાઈ સાહેબ તરફથી આજે એકવીસ હજાર રૂપિયાનો દીકરીઓને સંસ્થાને દાન કરાવે છે. બોલો સદગુરુદેવ કી.
જે રીતના વાત કરીએ મારુતિ મંડળના જે ભગત ભગત આજે વાલ્મીકી સમાજના જે સમૂહ લગ્નમાં આવ્યા, શું કહેશો?
વાલ્મીકી સંયુક્ત સમાજ જે આજે આજે એક સંગઠન જે ચાલી રહ્યું છે અને જે સંગઠન સરસ મજાનું આવું સમૂહ લગ્નનું આયોજન કરતા હોય છે. ખરેખર આ સમૂહ લગ્ન દરેક જ્ઞાતિમાં થવું જોઈએ ને હું તો એવું કહું કે દરેક જ્ઞાતિ એક થઈને આ સમૂહ લગ્ન કરવા જોઈએ, કારણ કે સમૂહ લગ્ન કરવાથી એક બાપને એક ભાર નહીં રહેતો, એને દેવું નહીં રહેતું. ઘણા બાપ એવા હોય છે કે દીકરીની ખુશી માટે એ પોતાના ઘરબાર વેચી, જમીનો વેચી અને ગીરવે મૂકીને પણ આ કાર્ય પૂરું કરતા હોય છે. તો આજે મકરપુરા ખાતે જ્યારે આવું સરસ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, ખૂબ આનંદ મંગલ છે અને આ ટીમને હું બિરદાવું છું કે આવા નવા સારા સત્કાર્ય કરતા રહે.
જે રીતના ભગત તમે કે દીકરી એ બાપ માટે દેવ કહેવાતું હોય કે બાપ એના હર્ષ ઉલ્લાસ માટે ઘણું બધું દેવું કરતા હોય ને એવામાં જો આ સમૂહ લગ્ન દ્વારા આટલું ખૂબ આયોજન કરવામાં આવે, શું કહેશો?
દીકરી એક તો ખરેખર કહેવાય તો દીકરી લક્ષ્મીનો અવતાર છે, પણ જ્યારે દીકરીને પરણાવવાની થાય ને એટલે એક બાપને એક હરખ હોય કે મારી દીકરીને હું ખૂબ સારી રીતે હું પરણાવું, એટલે એ પરણાવવાના હરખમાં હરખમાં એક બાપ દીકરી માટે દેવું કરતા હોય છે. પણ મારું તો તમને બધાને એવું જ કહેવું છે કે આ જ્યારે આવું સમૂહ લગ્ન થતા હોય દરેક જ્ઞાતિની અંદર, મોટા પૈસાવાળા હોય કે ગરીબ હોય, દરેકે ભેગા થઈ અને આવું સમૂહ લગ્નનું આયોજન કરવું જોઈએ. એક શ્રીમંત જે માણસ હોય એ શ્રીમંત માણસે કંઈ વિચારવું જોઈએ કે મારા વિસ્તારની અંદર ગરીબ દીકરી જો હોય ને એ પણ પરણવી જોઈએ સારી રીતે, તો દરેકે મદદ કરવી જોઈએ, દરેકે આગળ વધવું જોઈએ.
જી દર્શક મિત્રો, જ્યાં વાત કરીએ મારુતિ મંડળના જે પ્રમુખ શ્રી છે ભગત, એમની સાથે પણ વાત થઈ પણ પરંતુ જે આ વાલ્મીકી સમાજ દ્વારા જે આયોજન કરો એમની સાથે પણ વાત. જી, આપને કેટલા સમૂહ લગ્નના જોડા બેસાડ્યા છે અને કેટલા લોકોનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે લગભગ અમારા શ્રી મહર્ષિ વાલ્મિકી સમાજ સ્વયં ટ્રસ્ટ દ્વારા આજે આઠ દીકરીઓનું આઠ આઠ દીકરીઓનું સમૂહ લગ્ન અમે કરી રહ્યા છીએ. હા, અને અત્યારે જે સમૂહ લગ્ન કરી રહ્યા છે એની અંદર અમારા જે સમાજના અગ્રગણ્યો છે એ અત્યારે ઉપસ્થિત છે અને એ લોકોના સાથ સહકારથી અમે આ કામ કરી રહ્યા છે.
જે સમૂહ લગ્નમાં દીકરીને કન્યાદાન આપવાના છે એમાં શું આ વાલ્મીકી સમાજ દ્વારા શું શું આપવામાં આવ્યું છે?
વાલ્મીકી સમાજ દ્વારા દીકરીઓને સોનાનું મંગળસૂત્ર આપીએ છીએ, ચાંદીની ઝાંઝર આપીએ છીએ ચાંદીની ઝાંઝર આપીએ છીએ. તદુપરાંત જે અમારા સમાજના નીતિ નિયમ પ્રમાણે જે ચાલતું હોય છે કે થાળ, લોટો, બેડું, બુજારો, એ એક પલંગ આપતા હોય, એક તિજોરી આપતા હોય, ગાદલા આપતા હોય છે. ઇતર વસ્તુઓ જે દાનમાં આવેલી છે તમામ વસ્તુઓ અમે દીકરીઓને અર્પણ કરતા હોય છે. સાથે સાથે જે દાનની અંદર સોના ચાંદીની બી દાન આવતા હોય છે, જે સોનાની મૂર્તિઓ આવે છે, ચાંદીની જે મૂર્તિ આવે છે એ બી અત્યારે અર્પણ કરી રહ્યા છે. સોનાની ઝાંઝરી બી અત્યારે આપણે મંગલસૂત્ર બી આપ્યું છે. અને
જે સમૂહ લગ્નમાં કંઈક ને કંઈક દક્ષિણા લઈને જે સમૂહ લગ્ન કરવામાં આવતા હતા, આપણા વાલ્મીકી સમાજ દ્વારા શું દક્ષિણા કે એવું કંઈક રાખવામાં આવ્યું છે?
વાલ્મીકી અમારા ટ્રસ્ટ તરફથી અમને જે અમે જે દીકરીઓને અમારા સમાજના નીતિ નિયમ પ્રમાણે જે આપવાનું હોય છે બધી જ વસ્તુઓ આપતા હોય છે. સુટકેસ આપતા હોય છે, પાંચ સાત સાત જોડી કપડાં બી આપતા હોય છે.
જે સમૂહ લગ્નમાં જે જોડા બેસે છે એમની પાસેથી કોઈ દક્ષિણા કે એવું કંઈક લેવામાં આવે છે?
એટલે દક્ષિણના રીતે તો અમારા તરફથી જે કેપિટલ અમારું હોય છે એ જે અમે લેતા હોય છે, બીજું કંઈ લેતા નથી.
આપનું નામ?
આર ડી સોલંકી, શ્રી મહર્ષિ વાલ્મિકી સમાજ સાહેબના પ્રમુખ.
જી દર્શકો મિત્રો, તમે જ્યાં જોઈ શકો છો કે જે મકરપુરા મસ્જિદના ગ્રાઉન્ડની અંદર શ્રી મહર્ષિ વાલ્મીકી સમાજ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે એમાં આઠ જોડા બેસાડવામાં આવે છે. જે પ્રકારની વાત કરીએ જે પ્રકારની વાત કરીએ કે જે સમૂહ લગ્નની અંદર તમે જોશો કે જે આઠ જોડા બેસવાના હતા એમને કન્યાદાનમાં શું શું આપવાના છે, જે અત્યારે હાલ જે દીકરીઓ જે છે, બહેનો જે પહેરવા માટે બેઠા છે એમના પણ અમે તમને બતાવી રહ્યા છે. ઓય જે દીકરીઓ હાલ જે સમૂહ લગ્નમાં પહેરવા બેઠા છે એમની સાથે જે રીતના તૈયાર થઈને બેઠા છે એ રીતના વાત કરે અને જે અત્યારે હાલમાં જે કન્યાદાનમાં જે વસ્તુઓ આપવામાં આવી છે જે વાલ્મીકી સમાજ દ્વારા, એમના પણ તમને અમે દ્રશ્યો બતાવીશું કે જે કન્યાદાનની અંદર જે વસ્તુઓ ઉપસ્થિત છે, જે લોકો વાલ્મીકી સમાજ દ્વારા આપવામાં આવે છે, બધી વસ્તુઓ અમને તમે બતાવી રહ્યા છો. ખૂબ સુંદર રીતે વાલ્મીકી સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન વિપુલ ડાભી સાથે શેખર શિંદે.